પોરબંદરમાં એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે બોટનું રજિસ્ટ્રેશન કરાવી આપવા માટે રૂપિયા દસ હજારની લાંચ લેતા એક પ્રજાજન એટલે કે ખાનગી વ્યક્તિને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર મામલો પોરબંદરમાં આવેલી મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરીની બહાર બન્યો હતો. આ કામના ફરિયાદીએ પોતાની બોટનું કોલ રજિસ્ટ્રેશન કરાવવાનું હતું, ત્યારે કામ કરાવી આપવા માટે આરોપી દિનેશ સેલેટે ફરિયાદી પાસે લાંચની માંગણી કરી હતી. આરોપી દિનેશ સેલેટે ફિશરીઝ વિભાગના સાહેબને આપવાના બહાને ફરિયાદી પાસે કુલ સાડા સોળ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી, જેમાંથી રૂપિયા દસ હજાર રૂપિયા આપવાનું નક્કી થયું. જોકે ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીના toll free number one zero six four પર સંપર્ક કરીને ફરિયાદ નોંધાવી. આ ફરિયાદના આધારે જૂનાગઢ એસીબીના પોલીસ સ્ટેશનની ટીમે ટ્રેપિંગ અધિકારી પીઆઈ જેબી કરમુરના નેતૃત્વમાં છટકું ગોઠવ્યું. લાંચના છટકા દરમિયાન આરોપી દિનેશ સેલેટની લાંચની માંગણી કરી ત્યારે હેતુલક્ષી વાતચીત કરી અને ફરિયાદી પાસેથી રૂપિયા દસ હજારની લાંચની રકમ સ્વીકારતા જ તેને રંગે હાથ પકડી પાડવામાં આવ્યો. એસીબી દ્વારા લાંચ લેતા આરોપી સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.